શું કરે?
આ વાસી તું વાળું શું કઈ ખબર ન પડે, વાહે વાહે ફોન ને રખડે નકરી ખબર પડે. લ્યો ઉકડે પોતા કરી આવી હોય તો કેવું સારું.
હા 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 હા, જા બાડી ઉભર, હું સોડ ઉકળે અહીંયા પોત કરી આવે. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ભાઈ અત્યારે વાગી ગયા છે પાંચ, દિવસના પાંચ વાગે વ્લોગ શરૂ કર્યો છે. અત્યારે ફ્રી થયો એટલે વ્લોગ કરી દીધો શરૂ. તો આ બાજુ આ બંને કરે છે શું એ તમને બતાવું. તો શું કરો છો?
શેરો બનાવી છે બધાને, જય માતાજી. શેરો બનાવી છે ને એટલે ઉતાવળ છે.
એટલો જ
એટલો ઘણો હમણાં જોજો ખૂટશે નહીં.
એમ બા તમે બાજુમાં બેહીન એમાં શું છે?
હા,
એમાં તો બદામ મેં દળે, બદામ દળે જો શેરામ નાખવા.
હે
બધા આમાં નાખે ને તોય
બદામ દળીને? વાહ વાહ, આખી ન નખાય, આખી નાખી દેવાય એટલે કતરક કતરક થાય.
કઈ આખી જ ન નખાય.
નાખે ને પણ બા તોય લઈને બેઠા છે એ કે નાખી જ દઉં.
શું છે? શું જોરથી બોલો ને, સંભળાતું નહીં.
બદામ નાખવાની નથી પણ તોય બા લઈને બેઠા છે એમ.
એવું છે?
હા
વાહ વાહ, ત્રણ જણાનો શેરો બનાવવાનો છે. મારા પપ્પા તો અત્યારે હાજરીમાં નથી. વાહ વાહ વાહ, ગેસ બગાડે છે ગેસ.
લ્યો બસ તમારો ગેસ લઈ મૂકી દીધો.
વાહ ભાઈ વાહ, શીરો થોડો જાજો ખાઈએ.
જો તો આ કઈ થોડો ત્રણ જણાને એટલો માન ખૂટે.
તું એકલી ખાઈ જાય એવી છો
હું કાંઈ નથી ખાતી હમણાં જોઈજો.
કાબા, એકલી ખાઈ જાય ને?
નથી ખાતી, નથી ખાતી.
હે
એ હું ખાય, એ હું ખાય.
હે એ ન ખાઈએ કે?
હમ
હાલો અહીંયા તો શેરો બને છે ને, હું પછી પાછો થોડું જાજુ બતાવું, પછી શેરો ખાઈને વળે પાછું કાંઈક કામકાજ તમને બતાવીશ. વિડીયોમાં તમારે બધાને કન્ટિન્યુ રહેવાનું છે, કન્ટિન્યુ રહેવાનું ભૂલતા નહીં. ઓકે, બની ગયો.
હા, શેરો બની ગયો છે મસ્ત મજાનો. જો તમને દઈ દીધો છે, બાને દઈ દીધો છે.
હવે બહુ ભૂખ લાગી.
ઓલું ડબલું ક્યાં ગયું?
સંગરી દીધું, કાશી ન ખાવાની હોય, શેકેલી ખવાય.
હાલે હાલે, આમાં ક્યાંય દેખાતી નહીં કોઈ. આ લગભગ કોઈ કિસમિસ આમાં નહીં નાખતું હોય.
આ રહી,
હું થોડીક હજાર નાખું. તમારે કોઈ નાખ્યું?
હમ અમારે તો છે અસલ, પણ ઓ મારે જ રહી.
લન તારે પાંચ દાણા નાખું. નાખ નાખ જ કરવી.
હાલો બધા શેરો ખાઓ.
આ બાજુ મારો બાએ ઉપાડ્યો છે ને મને નાખી દીધો. થોડો થોડો હોય હવે.
મને ભૂખ લાગી તારી.
હાલો બધા થોડો જાજો શેરો ખાઈ લેવી.
મસ્તીનો બીનો છે
ન હોય.
હાલે
અસલ. સાખો તો જો અડિયો ખાવા આવ્યો.
જો ખાય, જો
હા
ઓલી કાળી દેવ હતો ને
હળી હે.
હે એ હડી નો કે
હાલે.
અલ્યા
એ બી જાય
બે હળિયાની છે, ઘડી હે.
જો બાજુ
ખાને મજા આવે બેઠા બેઠા જોવાય.
આખા આખા નોંદા ગળી ગયું જોતો.
હાલો મિત્રો, તો થોડો થોડો શેરો ખાઈ લઉં, પછી પાછો આગળ મળું. હાલો, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ઓકે, કરે
કાંઈ નહીં, હરગવાન શીંગું ઉતારું છું કઢી કરવા.
ક્યાં કઢી કરે? એક સિંગે કઈ કઢી થઈ જાય ને
આયરું કેટલું જાડીઓની ફાવતી હોય તો તું કરી નાખ.
એવું મન ન ભાવે.
તો ક્યાં કરવાની છે?
તું કાલ પછી પાકી શીંગુનું કરીશ
તો પાયચીનું થાય, કાચીનું થાય, ખાવાનું છે તે.
એવું છે.
આમાં ખબર છે, આખી હરગવાન શીંગુનું શાક આવે. આમાં છે ને આમ કાપીને બીબડા કાઢી પછી ચણાનો લોટ ભરી દેવાનો, પછી શેકી ચડવા દેવાય.
હા, પેલા તને આવડે
હા, મેં કોઈ ભાઈ ખાધું
તો તો આવડે તો શીખવાડે, તારે સલાહમાં નથી લેવી
કાંઈ નહીં તો વળી તો કાંઈ નહીં, ગાને ખવડાવી દે.
એવું છે. બા શું કરે? બા તમે શું કરો?
હું તો સકલે પાવા થામણો કરું છું.
સકલાન પાવા ગોળો નું કાપે હે ને ખામણું બનાવે હે એવું કાક કા. વાહ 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 વાહ, કણ ઓલી તણી બગાડે છે
તમે લાય પાણું.
તરત આ ઓલું બા, આ સારું છે. આ શીણો મૂકી આમ અને આ એક માથે મારવી આમ આમ મૂકીને આમ આમ કરાય નો હાલ.
એવું છે.
લોળા છે સીરિયા સાથ કીધી દે શીણાઈ.
બા ફોડવાના ધંધા કર્યા એને.
હા,
બાન ગળો ફૂટી જાય છે ને તો બા મને ખીજાય છે, એમ કરતા મૂકી દેવા સીણા હેઠા છે.
સકલા પીવે એવું પીવે છોડવા આવી ગયું.
સકલાન પીવે એવું છે ને એ તોડી નાખશે. તો પવન બહુ છે, તો થોડી વાર પછી વીડિયો બનાવું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બા રૂપિયો છૂટો હોય તો લાવો તો અહીંયા નાખું.
એ હું લેવા
મને કાંઈક યાદ આવે આવું કાંઈક બેઠું હોય ને.
એ મારે સકલાને પાણી પીવાનું છે.
શું હે
સકલાને પાણી પીવાનું, આમાં પાણી
એમાં પાણી હોહરું છે.
બાલો કાગળ લઈને આવે છે, એ બાંધી દેવાનો છે. જો જો આમ જાય
વાહ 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 વાહ. અને બીજું આનો એક ભાગ છે ને, એક ભાગ એમાં તો પાણી ભરાઈ ગયું છે, પણ જો અહીંયા જો અહીંયા મસ્ત મજાનું અહીંયા થોડુંક લીકેજ થઈ ગયું છે. જો અહીંયા તવડો પડી ગયો, વ્યવસ્થિત કામ ન થયું, સરખું તૂટ્યું નહીં એટલે થોડોક તવડો પડી ગયો. વાહ ભાઈ વાહ. સકલા માટે એક વ્યવસ્થા, બે વ્યવસ્થા, ત્રણ વ્યવસ્થા અને બધા ખામણા વ્યવસ્થા છે ખાલી ચકલા માટે. ઊભી નાખ, ઊભી નાખું.
મોહરા વહી જાય.
પાંચસો નોટ નાખો ને, એમને પટ્ટ દઈને લઈ લઉં છું ને.
શું
પાંચસો નોટ નાખો ને.
પટ દન લઈ લઈશ?
હા, લઈ જ લઉં ને.
પાંચસો
પાંચસો ની ઓછા નહીં લઉં.
પાંચસો નોટ હું કોઈ દઉં જ નહીં.
તો બે હજાર ની દો.
બે હજારની બંધ થઈ ગઈ.
હે, મારી પાસે કેટલું છે?
હમ
અગાઉ અગાઉ
આજે ક્યાં ગઈ જાય ભાઈ? કેટલી બધી નોટો
મને તો તમે કીધું જ નહીં કોઈ કે બે હજાર ની બંધ થઈ ગઈ છે. મારી પાસે કેટલું નોટું છે?
આમ અંદાજે કેટલીક પડે છે?
એટલો થપ્પો છે એટલો.
કેટલી? આની પાસે બે ત્રણ પાંચ દસ લાખ રૂપિયા પીડ્યા છે. બે હજારની નોટ હજી હાચીને બેઠી છે, બંધ થઈ ગઈ છે. મને ક્યાં ખબર હતી ક્યાં મૂકી છે કે
હવે બંધ થઈ ગઈ, હવે કઈ કઢાય નહીં. હવે શરૂ થાય ત્યારે પાછી કાઢી.
એ શરૂ જ ન થાય.
તો આપણે જૂની હાશું રાખશું.
એ બસ ફેંચમાં ને બાચેમાં ટોપલો લાય. અમાર ભાઈ કાક નું કરશે, કાક આદરી છે. પાણી ક્યાં ભરવાનું?
બોલ કોઈ
ઓઇલ બાજુ ઠીક, તો વ્યવસ્થા હારી લો.
હમ
વાહ,
તો કે આને કેટલું નાખવાનું હોય?
વિચાર કરતો પાણી ક્યાં નાખવાનું.
હમણાં બાકી તે રહ્યો, હમણાં તે રહ્યો.
બાપાને ક્યાંય જગ્યા જ નથી શકલા હારું, બધી ભરાઈ જશે.
તમે
અહીંયા જ બે ત્રણ ત્રણ પીડ્યા. એક એક આઈડિયા આપું,
ઓલું હેઠું લીંબુડી રહીને આમ મૂક્યા.
એ ક્યાંક બીજે મૂકવાનું કરશે ને હવે આ મૂકવાનું કરશે. હાલો મિત્રો, આ તો પાણીની વ્યવસ્થા કરે છે સકલા માટે, કેમ કે તડકો બહુ વધારે પડે છે એટલે આવી વ્યવસ્થા જરૂરી છે. તો તમે બધા ઓલો બતાવી દો, મારા બાકી દેખાડી દે એટલે બતાવી દો. એટલે વાહ, મસ્ત પાણી ભર્યું હો, તમે બુદ્ધિવાળા હો. વાહ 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 વાહ.
આખો દી ખૂટે નહીં ને બે ખેલ ભરવું પડતું.
ખૂટા ને સકલા ને કેટલા બધા બપોર વસાડે પાણી પીતા હોય, અને એક મોટું સકલું આ.
હા,
બસ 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 બસ. હાલો, મારા ભાઈ સકલા માટે પાણી પાવાની વ્યવસ્થા કરી. બધા ખામણે એકુક છે અને એમનું બકાલું પાતા હોય ને ત્યારે થોડું થોડું નાખી દે, આંબાને એવું પાતા હોય ને ત્યારે સારી વ્યવસ્થા છે. આ બાજુ કોઈ સકલા ન હોય, કેમ કે સાયો ઓછો હોય, આ બાજુ વધારે હોય ને એટલે બપોર વસાડે આ બાજુ સકલા ને એવું બહુ વધારે હોય. મારા ભાઈએ સારી વ્યવસ્થા કરી, તો મને પણ ગમ્યું થોડું જાજુ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ મળીએ. હાલો આગળ કરો છો બા
આ ભીંડો ઉતારું.
ભીંડો?
હા, જો
એ હા, એમ તો ઘણો થઈ જાય. આમાં બધી છે. હા, થઈ જાય છે ને તમારે શાક?
અગિયાર શીંગું થયું. હમ
તમારે બેન બુદ્ધિ જો ઓછા પાણીએ બનાવી લે છે ભાઈ. ગુવાર એ ઘણો બધો છે, હું તમને ગુવાર બતાવું. જો આ રહ્યો,
ત્રણ શીંગું આવી ગયું.
વેતન વેલા બહુ છે.
આમાં હા જો, વાહ ભાઈ વાહ, મારું બાનું ને એનું કામ ઓછું જો ભાઈ. વાહ બા વાહ. બસ શાક થાય એટલે થઈ ગયું.
કઢી ભીંડાની.
ભીંડાની કઢી.
હમ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. શાક વાક બનાવશે તો વિડીયોમાં તમે બધા કન્ટિન્યુ રહેજો, મળવી આગળ. હાલો હાલો મિત્રો, તો આ બાજુ છે ને વાસીદું કરે છે એટલે વાળે છે ને એવું છે. તો હું તમને બતાવું કે શું કરે છે. ઘણો બધો સમય થઈ ગયો. શું કરે
આ વાસીદું વાળું શું કઈ ખબર ન પડે, વાહે વાહે ફોન ને રખડે નકરી ખબર પડે. લ્યો આ ઢોર પાવાના છે, વાસીદું કરવાનું છે, કરવા ન મણાય ક્યારેક ન વાસીદું કરાય. દાંત કાઢે ફોનમાં જોઈ અને વિડીયો ઉતારવા આ વાહે વાહે આયા ફોન લે, બીજું કઈ કામ જ નથી કરવું. ઢોર પાવા મણો
એ જ પાવા લે.
તે વાસીદું સડાવું. હાલો
પાછી તો આપણે કોઈ કર્યું નથી, કરતા નહીં.
તો કોણ કરશે?
એવા પર વળે ગુસ્સે શું થાય વળે?
વળી વાહે વાહે ફોન લઈને રખે રખેડ જ કરવો હો
વિડીયો બનશે જ તે.
તો કઈ કામ કરવું પડે ને. ફરે બાટકડી બાટકડીયું નકરા પોદા જ પી જાય છે.
આ
ઉકળે કરી આવતી હોય કેવું સારું, ઉકળે પોદા કરી આવતી હોય તો કેવું સારું.
શું શું? હા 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 હા, જા વાડી ઉપર હું સોડ ઉકળે અહીંયા પોત કરી આવે જા.
લાગી નથી પોદ આવ્યો નથી.
તું હા તું હાસુ કા ખાટું ખેરી થી ખોટું કા
હા શું કાત તે
ખોટી નહીં
દાંત કાઢે છે, ઢોર પાવાના છે, વાંચીદું કરવાનું છે.
એવું છે મિત્રો. આ તો અમારો છે ને એક પ્લાન હતો વ્યૂઝ વધારવા માટે. આ કઈ ગુસ્સે નથી, ખોટું કા ગુસ્સે થઈ ગઈ એટલે અમારે વ્યૂ મળે. એમાં થંબનેલ લગાડ્યું પછી આ ગુસ્સે થઈ ગઈ એમ. એટલે આ બધા ખોટા અમારા પ્લાન હતા, તમે સમજી ગયા? પ્લાન હતો
નાયરી ના હાસુ કામ થઈ હતી તમ તારે ખોટું કામ. વાય વાય ફોન લઈને રખડા રખડા જ કરે, કઈ કામ જ કરવું નથી.
હે ભાઈ, એવું છે? હે ભાઈ
હા, હવે મને શું ખબર, હું તો આમથી આવી, હું તો હતી નહીં.
એવું છે કે મજાક હતી? એવું હે?
હા.
એવું તો મિત્રો મજાક હતી. કા મજાક હતી ને?
તૈયાર જોવો તો
મજાક હતી, ખોટું હાસુ કાતું?
ખોટું ખોટું એવું કર્યું, શું કરવું? આ ઢોર પાવા મણો હવે દાંત કાઢે છે.
અમારે હે ને, અમારે તમને બધાને છેતરવા સારું ને થંબનેલ બનાવવા સારું કાંક કરવું પડે, એટલે એમાં આવું કર્યું ભાઈ. બાકી આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો સારો લાગ્યો જ હોય મને ખબર જ છે, એટલે લાઈક કરો અને તમારે એક બે દોસ્તો સુધી શેર કરો, એટલે અમને થોડા જાજા સબસ્ક્રાઈબર મળે. સ્ટેટસ બેટસ લગાડો યાર. તો બાકી આજનો વિડીયો તમને મજા આવી હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. મળવી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.